સોનગઢ તાલુકાના વાડી ભેસરોટ ગામના એક નવયુવાને પોતાના જન્મદિનની અનોખી રીતે કરી ઉજવણી. આજરોજ સોનગઢ તાલુકાના વાડી ભેંસરોટ ગામના એક નવયુવાન પ્રદીપભાઈ ઉર્ફે મુન્નાભાઈ ચૌધરીનો જન્મદિવસ છે, જે નિમિત્તે આજરોજ વાડી ભેંસરોટ ગામના ડેપ્યુટી સરપંચ શ્રી જયેશભાઈ તેમજ ગામના સભ્ય શ્રી અલ્પેશભાઈ ગામિત તેમજ ગામના વડીલ ગુમાનભાઈ, પ્રદીપભાઈ, હાબેલભાઈ તેમજ ગામના યુવાનોએ તેમજ આ પ્રદીપભાઈની બે દીકરીઓએ આ મુન્નાભાઈને એકત્રીસ વર્ષના થયા તે માટે જન્મદિને કુલ ત્રણસો એક ઝાડો વાડી ભેંસરોટ ગામના ક્રિકેટ મેદાનમાં ખાલી જગ્યાએ વૃક્ષારોપણ કર્યું અને ગામના વડીલો અને સરપંચશ્રી આ યુવાનને મોંઘીદાટ ભેટ, રોકડ કે કપડાં વગેરે વસ્તુ ભેટ આપી. ગામના માણસો વતી એકત્રીસમાં જન્મદિને વડ, આંબો, ગુલમહોર, આસોપાલવ, પીપળો, બદામ વગેરે ભેટ સ્વરૂપે આપવામાં આવ્યો અને આ નવયુવાને તેના જન્મદિન નિમિત્તે એક વૃક્ષ બે વ્યક્તિને જીવન આપે છે તેવી ચર્ચા કરી. જંગલો ખતમ થઈ ગયા છે અને કુદરતી જંગલોની જગ્યાએ સિમેન્ટના જંગલોનો ફેલાવો થઈ રહ્યો છે અને આજની ખરાબ પરિસ્થિતિ કે ખરાબ હવામાનનું કારણ જ ગ્લોબલ વોર્મિંગ છે. ગ્લોબલ વોર્મિંગને ધ્યાનમાં લઈ વ્યક્તિ દીઠ કે એક પરિવારે પોતાના ઘરે, ખેતરે, ખાલી પડેલ જગ્યાએ, પ્લોટ, વાળાના ભાગે એક એક વૃક્ષો ફરજિયાત વાવવું અને ઉછેર કરવો જ જોઈએ, સાથોસાથ તેનું જતન પણ કરવું જોઈએ તેવું જણાવી ગામના કોઈપણ નવયુવાનો કે વડીલોના જન્મદિને ફરજિયાતપણે વૃક્ષારોપણ થાય તેવો ગામ વતી નિર્ણય લેવામાં આવ્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.